વડનગર ગણેશ યુવક મંડળ દ્વારા ભવ્ય ગણપતિ દાદાના મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર અમરથોર દરવાજા વેરઈ માતાના મંદિર પાસે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ યુવક મંડળ તરફથી ભવ્ય ગણપતિ દાદાના મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા પંદર વર્ષથી આ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ મંડળમાં દસથી બાર સભ્યો છે, પરંતુ અમરથોર વિસ્તારના દરેક લોકોના સાથ અને સહકારથી ગણપતિ દાદાના મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. છ થી સાત દિવસ દરમિયાન અલગ અલગ રીતે ગણપતિ દાદાની પૂજા અર્ચના કરવામાં આવે છે. સાંજના સમયે આરતી વખતે જાણે કે લોકો ગણપતિ દાદાની ભક્તિમાં ખોવાઈ ગયા હોય તેવો માહોલ પણ જોવા મળે છે. ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ભક્તો દર્શનનો લાભ લેતા હોય છે અને ધન્યતા અનુભવતા હોય છે.
શું નામ છે મહારાજ અને અહીંયા કેટલા સમયથી આ ઉત્સવનું આયોજન થાય છે?
મારું અમરીશભાઈ ચંદુલાલ પંડ્યા. અહીંયા છેલ્લા પચીસ વર્ષથી ગણેશ ઉત્સવ થાય છે. પહેલાં મારા ઘરમાં થતો હતો, પછી સમાજના દરેક જણા અમરથોર દરવાજા યુવક મંડળે કીધું કે બાપજી, હવે અહીંયા આપણે સમૂહમાં કરીએ, એટલે પછી છેલ્લા પંદર વર્ષથી તો અહીંયા અમે કરીએ જ છીએ અને સૌનો સાથ સહકાર અહીંયા મળે છે અને અમે કોઈ ઉઘરાણું નથી કરતા અને કોઈ પણ નાતનો જાતનો કોઈ પણ હોય એ અહીંયા આવીને દાદાની સેવા કરે છે, પ્રસાદી આપે છે, લે છે. અને અહીંયા છ દિવસે અમે આ બધા જ ભેગા મળીને આ સારો એવો ઉત્સવ કરીએ છીએ અને તન મન ધનથી અહીંયા દાદાની અમે અહીંયા સેવા કરીએ છીએ અને સૌનો સાથ સહકાર મળી રહ્યો છે અમને.
કેટલા દિવસનું આ આયોજન હોય છે? કઈ તારીખથી કઈ તારીખ સુધીનું આ આયોજન?
આ અમારું છ દિવસનો પ્રોગ્રામ હોય છે. પહેલા દિવસે અહીંયા પધરામણી થાય છે, બીજા દિવસે બધું આયોજન કરીએ છીએ. આ ત્રીજો દિવસ છે એટલે કુંજીરામ જોશીના માળે અમે ત્રીજા દિવસે એનું હમયું કરવા એટલે આ બધા અમારા સમાજના દરેક જણા બધા ત્યાં જાય છે અને એ બધા દર્શન પણ થાય અને દાદાના અમે નોતરું આપવા જઈએ છીએ. ચોથા દિવસે અહીંયા છપ્પન ભોગ ધરાવતો હોય છે. પાંચમા દિવસે અમે આ દરેક ભગવાન મળીને અહીંયા વાડીની અંદર જમણવાર કરીએ છીએ. પહેલા ખીચડી કઢી કરતા હતા અને વીસ રૂપિયા ટોકન રાખતા કે જેથી કરીને અમને અહીંયા બનાવવાની ખબર પડે. આ સાલ અમારા દાતા મળી ગયો કે મારા સમગ્ર મારા તરફથી દાન એને આપ્યું છે. છઠ્ઠા દિવસે અમારા અહીંયા સતનાની કથા થતી હોય છે અને સાતમા દાડે અમે અહીંયા વિસર્જન કરીએ છીએ બપોરે.
ગણેશ યુવક મંડળની અંદર આશરે કેટલા યુવકોનું આ મંડળ છે?
હા, અમારા આમ તો બાર છે, બરોબર, પણ સમગ્રનો અમે સાથ સહકાર લઈએ છીએ. આયોજન અમે બાર જણ કરીએ છીએ, પણ દરેકનું અમે સાંભળીએ છીએ. કોઈ પણ નાની વસ્તુ અમારાથી રહી ગઈ હોય તો બહાર ફરતા અમને આવીને કહે તો અમે એનું નિરાકરણ કરીએ છીએ.
રાજા ગણેશ લોકના વાસી ગજાનંદ ગણપતિ દેવતા ભ્યો નમઃ. મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. હવે બેઠા બેઠા પ્રદક્ષિણા કરવાની, ચાર પ્રદક્ષિણા કરજો. યાની કાર.